બનાસકાંઠાથી સમાચાર મળ્યા છે કે થરા માર્કેટ યાર્ડમાં ચેરમેન અને વાઇસ ચેરમેન પદે ભાજપ સમર્થિત થયું છે, ત્યારે ઉમેદવારોની બિનહરીફ વરણી થઈ છે. ઈશ્વરભાઈ પટેલ ચેરમેન અને કિરીટભાઈ ઠક્કર વાઇસ ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાઈ આવ્યા છે. ત્યારે ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂરી થતા વેપારીઓ અને ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો. આગામી કાર્યકાળ દરમિયાન ખેડૂત અને વેપારી હિત માટે તમામ સુવિધાઓ સુનિશ્ચિત કરાશે અને ખાતરી સાથે નવા ચેરમેન અને વાઇસ ચેરમેને પદભાર સંભાળ્યો છે.
ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ હૃદયથી વિશેષ આભાર વ્યક્ત કરીએ છીએ. અમને જે જવાબદારી આપી છે એ જવાબદારી મા જગદંબાને પ્રાર્થના કરીએ કે અમે અને અમારી સમગ્ર ટીમ જે અમારી ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર જે ચૂંટાયેલા છે એ તમામે લોકો અમે સાથે મળીને અમે ભારતીય જનતા પાર્ટીના સાનિધ્યમાં રહીને જે અમે વચનો આપ્યા છે, જે અમે કામ કરવાનું જે ચૂંટણી પહેલાં બોલ્યા હતા એ વચનો મા જગદંબા જગદંબા અમને પૂરું કરાવે એવી જગદંબાને પ્રાર્થના કરું છું. અને ફરીથી આ તાલુકાની જનતા જનાર્દનનો, તમામ આગેવાનશ્રીઓનો અને મારા બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓનો, તમને પત્રકાર મિત્રોનો આભાર માનું છું.
ભારતીય જનતા પાર્ટીએ અમારા ઉપર વિશ્વાસ મૂકી અને અમને ચેરમેન અને વાઇસ ચેરમેન પદેની અમને આજે મેન્ડેટ આપી અને વિજેતા જાહેર સર્વાનુમતે કર્યા અને મને વાઇસ ચેરમેન પદનો મેન્ડેટ આપ્યો તે બદલ હું ભારતીય જનતા પાર્ટીનો, જિલ્ પ્રદેશનો, જિલ્લાનો અને થરા શહેરનો અને તાલુકાનો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. થરા વેપારી વિભાગમાંથી મને જંગી બહુમતીથી લોકોએ વોટ આપ્યા. અત્યાર સુધીનો નિયમ એવો છે કે જેના ચેરમેન હોય એના જ વેપારી મિત્રો ચૂંટાતા હોય છે, તેમ છતાં વેપારી મિત્રોએ.
સાથે સાથે ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ હૃદયથી વિશેષ આભાર વ્યક્ત કરીએ છીએ. અમને જે જવાબદારી આપી છે એ જવાબદારી મા જગદંબાને પ્રાર્થના કરીએ કે અમે અને અમારી સમગ્ર ટીમ જે અમારી ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ ઉપર જે ચૂંટાયેલા છે એ તમામે લોકો અમે સાથે મળીને અમે ભારતીય જનતા પાર્ટીના સાનિધ્યમાં રહીને જે અમે વચનો આપ્યા છે, જે અમે કામ કરવાનું જે ચૂંટણી પહેલાં બોલ્યા હતા.